Vadodara શહેરના એક એવા દંપતી કે જે કરે છે અવિરતપણે ગૌસેવા, જેમના દ્વારા એક ગૌશાળાની શરૂઆત કરવામાં આવી છે. તરસાલીથી ચિકોતરા તરફ જવાના રસ્તા પર તમને દેખાશે કામધેનુ સેવા સંવર્ધન ગૌશાળા, જે છેલ્લા કેટલાક વર્ષોથી ગૌ સંવર્ધનનું કામ કરે છે અને તેમણે આ તમામ જે ગૌવંશ છે તેમને આત્મનિર્ભર બનાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. ગૌવંશને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ એટલે કે ગૌમય ગણેશ પ્રતિમા, કે જે ગૌ માતાના છાણ, મૂત્ર, દૂધ, દહીં અને ઘીનો ઉપયોગ કરીને પ્રતિમા ગણેશજીની તૈયાર કરવામાં આવે છે. આજે આ જ વિશે વાત કરીએ. આ દંપતી કે જે વર્ષ 2017થી ગૌશાળાની શરૂઆત કરી છે, એક ગાયનું સેવા અને સંવર્ધન તેઓ કરતા હતા, પરંતુ હવે આ સંખ્યા 22 સુધી પહોંચી ગઈ છે. અલગ અલગ પ્રજાતિની ગાયો તમને અહીં જોવા મળશે કે જ્યાં આ ગૌશાળામાં ગાયોનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે, તેમનું સંવર્ધન કરવામાં આવે છે. કામધેનુ સેવા સંવર્ધન ગૌશાળા છેલ્લા કેટલાક વર્ષોથી દેશી ગૌવંશની સેવા માટે ઓળખાય છે. વર્ષ 2017માં શરૂ કરાયેલી આ ગૌશાળાની વિશેષતા એ છે કે અહીં એવી ગાયોનું સંવર્ધન થાય છે જે તરછોડાયેલી હોય, અપંગ હોય, દૂધ ન આપતી હોય કે પછી કતલખાને જવાના ખતરા હેઠળ હોય. આ ગૌશાળાનું સંચાલન શહેરના દંપતી મનોજસિંહ યાદવ અને શ્રુતિસિંહ કરે છે. એક ગાયથી શરૂ કરી હતી આ યાત્રા, જે 22 જેટલી દેશી ગાયોની સેવા સુધી પહોંચી ગઈ છે. ગીર, કાંકરેજ અને ડાંગરી જેવી પ્રજાતિઓ અહીં સાચવવામાં આવી છે. દરેક ગાયનો દૈનિક ખર્ચ 250થી 300 રૂપિયા જેટલો હોવાથી ગૌશાળાના સંચાલનમાં પડકારો ઊભા થયા છે. તે સમયે દંપતીએ નવી દિશામાં વિચાર કર્યા અને ગાયોને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ કર્યો. ગાયના ગોબર, ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી અને માટીથી કુદરતી માટીનો ઉપયોગ કરીને તેમણે ગૌમય ગણેશ પ્રતિમા બનાવવાનું શરૂ કર્યું. આ પ્રતિમાઓ સંપૂર્ણપણે કુદરતી રંગોથી સજાવાયેલી છે અને પાણીમાં વિસર્જન બાદ પર્યાવરણને કોઈ નુકસાન નથી કરતી. 9 ઇંચથી લઈને 2 ફૂટ સુધીની આ પ્રતિમાઓ બજારમાં ઉપલબ્ધ પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાથી સસ્તી પણ છે અને ઇકો ફ્રેન્ડલી પણ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વારંવાર પર્યાવરણ મિત્ર અને આત્મનિર્ભર ભારતના વિચારોને પ્રોત્સાહિત કરતા આવ્યા છે. મેક ઇન ઇન્ડિયા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટની દિશામાં શહેરના આ દંપતીએ ગાયોના ગોબર અને ગૌમૂત્ર જેવા કુદરતી સાધનોને આધારે એક સાચી ગ્રીન પહેલ ઊભી કરી છે. Vadodara શહેરનું આ દંપતી સરકારની દિશા સાથે પગલાં મિલાવતું જોવા મળે છે. શ્રુતિસિંહ આ મામલે કહે છે કે આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણને બચાવવો અને લોકોને તેમની પરંપરાઓ સાથે ફરીથી જોડવાનો છે. અમારી પ્રતિમાઓ માત્ર ગૌશાળાને સહારો આપે છે એટલું જ નહીં, પરંતુ અનેક લોકોને રોજગારી પણ આપે છે. તદુપરાંત આ વર્ષે ખાસ ગૌમય ગણેશજીની સાથે એક છોડ પણ આપી રહ્યા છે, જેથી કરીને ગણેશ વિસર્જન બાદ એ જ માટીનો ઉપયોગ કરીને એક છોડ રોપી શકાય. આ અનોખી પહેલ Vadodara ઉપરાંત બોરસદ, આણંદ, ભરૂચ, સુરત સહિત અનેક વિસ્તારોમાં લોકપ્રિય બની છે. વિદેશથી પણ આ પ્રતિમાઓ માટે સહયોગ અને ઓર્ડર મળતા ગૌશાળાને વધુ બળ મળ્યું છે. આગામી વર્ષોમાં ટ્રસ્ટનું લક્ષ્ય સમગ્ર Gujarat અને મહારાષ્ટ્ર સુધી આ પ્રતિમાઓ પહોંચાડવાનું છે.